સુરતમાં ત્રણ મહિના પહેલા પ્રેમ લગ્ન કરનાર ચોવીસ વર્ષીય પૌણિતાએ વેલેન્ટાઇનના દિવસે જ ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવતા અરેરાટી વ્યાપી ગઈ હતી ત્રણ મહિના પહેલા ભાગીને પ્રેમલગ્ન લગ્ન કરનાર દીકરીથી માતા પિતા નાજાર્જ હતા જેના કારણે પૌણિતાએ આપઘાત કર્યો હોવાની શક્યતા સેવાઈ રહી છે મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના અને સુરતના મોરા ગામ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં સુનિલ પરિવાર સાથે રહેતો હતો કંપનીમાં હેલ્પર તરીકે કામ કરે છે વતનમાં જ રહેતી ચોવીસ વર્ષીય વિજાંતી કુમારી સાથે તેને દોઢ વર્ષ પહેલા આંખ મળી ગઈ હતી ત્રણ મહિનાના પહેલા વિજાંતી અને સુનિલ વતનથી ભાગીને પ્રેમ લગ્ન કરીને સુરત આવી ગયા હતા વિજાંતીના માતા પિતા સહિતનો પરિવાર આ પ્રેમલગ્નથી નારાજ હતા આથી ગઈકાલે વેલેન્ટાઇનના દિવસે જ સવારે સુનિલ નોકરી પર જતો હતો અને વિજાંતિ ઘરે એકલી હતી સુનિલ સાંજે આઠ વાગે પરત ફરતા ઘરનો દરવાજો ખગડાવતા વિજાંતિએ ખોલ્યો ન હતો સુનિલને કંઈક અચુગચૂત થયું હોવાના અણસાર આવતા દરવાજો તોડી અંદર પ્રવેશ કરતાના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી ઈચ્છાપુર પોલીસે વિજાંતીના પતિ સુનિલ નિવેદન નોંધવામાં આવ્યું છે અને અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી પોલીસના જણાવ્યા પ્રમાણે હાલ તો વિજાંતીના પ્રેમ લગ્નને કારણે माता बिदा नाराज हुआ थी अपगलो भरी हुई प्राथमिक सत्यताओं से वमावी रही है जो कि आपघात नो चौकस कारण जानवा मणियो नहीं मेरा मेरा सुनील कुमार शाह है मैं मोरा अजय रहता है चारस्ता उसके बाद मेरा बीबी का नाम है विजानी कुमारी उसका उम्र है चौबीस मेरा बाईस मैं हेल्पर का काम करता हूं एलएमटी इलावा में उसके बाद मैं सुबह में ड्यूटी गया ड्यूटी से आया शाम को तो बैठा जो एक्सरसाइड करके डटका हुआ था, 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 था पहले लेके आए सूरत थोड़ा चार तीन महीना हुआ लाभ महीने